હેલો દોસ્તો, કેમ છો? આશા કરું છું તમે એકદમ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત હશો. આજે 13 જાન્યુઆરી છે, બરોબર? અને કાલ છે 14 જાન્યુઆરી, જે અમારે ગુજરાતમાં તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે અને દેશી ભાષામાં કહીએ તો ખીહર કહેવામાં આવે છે. યુપી બાજુ ઘણા ઘણા અલગ અલગ નામોથી બોલાવે છે. પંજાબમાં પણ lahodi એસા કુછ એવું કંઈક બોલે છે, પણ આપણે ગુજરાતમાં એને મકરસંક્રાંતિ કહેવામાં આવે છે. અને અમદાવાદમાં મોટા મોટા પતંગોનો મહોત્સવ ઉજવવામાં આવે છે. જો મારા છોકરા પણ આજ પતંગ લઈને આવ્યા છે, કાલા ચડાવશે, ખૂબ એન્જોય કરશે. ઘરે શીંગ પાક બનાવ્યો હતો અને શેરડી પણ લાવ્યા અમે. શીંગ પાક, તલપાક, ગોળની અવનવી મીઠાઈઓ બનાવી છે, તે પણ કાલે લાઈવમાં આવી જાજો, સવારે લાઈવ કરી નાખીશ. અને જે લોકોને આ વિડીયો ન સમજાય તો પણ હું બીજો કાલ વિડીયો બનાવીશ, એમાં હું હિન્દી પણ બોલીશ. અગર કિસી કો ગુજરાતી સમજ में नहीं आता तो मैं हिंदी में भी પતંગ ચગાવે છે એ લોકોની નમ્ર વિનંતી કે ઉડતા પંખીઓ જે દોરીમાં ફસાઈ ન જાય એનું ધ્યાન રાખવું. અને અગાસી ઉપર પતંગ ઉડાડતા હોય તો ચારે બાજુ કોર છે કે નહીં એની કાળજી રાખીને પતંગ ઉડાડવા, અગાસીના કિનારેથી પતંગ ન ઉડાડવા. દર વર્ષે મકર સંક્રાંતિમાં ઘણા અકસ્માત ઘટનાઓ બને છે, એટલે ધ્યાન રાખવું. આસપાસમાં લાઇટનો વાયર એટલે કે ઝોલા લબડતા હોય છે, પતંગ જાતો કરવો, ફાટી જાય તો ભલે ફાટી જાય પણ એનાથી દૂર રહેવું અને સાવચેત રહેવું. કાળજીથી પતંગ ઉડાડવા, હાથમાં ગીચા ન પડે એવો સામાન્ય માંજો પવરાવવો અને ઘર પરિવારને સ્વસ્થ, મસ્ત અને તંદુરસ્ત રાખવું. અને ખાસ ધ્યાન રાખજો કે રસ્તા ઉપર ગાડીઓ ચાલતી હોય તો એક 5 પૈસા કે 5 રૂપિયાની પતંગ માટે થઈને દોડધામ ન કરવી. કાળજી રાખીને પતંગનો આનંદ લ્યો. ચાલો, કાલ હું જરૂર લાઈવ થઈશ અને આવી જાજો. અને બધાને વિનંતી કરું છું કે વીડિયો પૂરો જોજો અને કોમેન્ટ કરજો. जिस लोगों को ये वीडियो समझ में नहीं आया हो तो मैं दूसरा वीडियो बनाऊंगा कल। नीचे कमेंट करोगे तो मैं दूसरा भी बना डालूंगा, ठीक है। तो कल का हमारे यहाँ त्यौहार है मकर संक्रांति, बहुत हर्ष उल्लास से मनाएंगे हम। देख लेना, कल लाइव में आ जाना, टाइम पर जुड़ जाना, ठीक है। चलो बाय बाय, टेक केयर, फिर मिलेंगे अगले नेक्स्ट वीडियो में। ત્યાં સુધી bye bye, thank you so much. અને જો બીજું કહી દઉં, મકર સંક્રાંતિમાં અમારે ગુજરાતમાં ગાયોને ઘાસચારો ખવડાવે છે અને ગરીબ માણસોને દાન કરે છે, તો એવું પણ કરવું, કેમ કે એ દિવસે મકર દિશામાંથી સૂર્ય આમ ઉદય થાય છે, એટલે એ વખતે અને અબોલ પશુના મુખે ઘાસચારો નાખજો. ચાલો ફરી મળીશું આવનાર નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ફરી મળીશું. ઓકે.